મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વીર પસલીના વ્રતની કથા જોઈશું. જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વીર પસલીનું વ્રતની વિધિ. શ્રાવણ માસના કોઈપણ રવિવારથી આ વ્રત કરી શકાય છે અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે. જો કોઈ બહેનને સગો ભાઈ ન હોય તો જેને પોતાનો ધર્મભાઈ માન્યો હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત કેવી રીતે કરવાનું? આ વ્રતમાં દોરાની આઠ શેરો એટલે કે આઠ વડો દોરો હોય તેમાં આઠ શેરો છે તેમ કહેવાય. તે લઈ તેની આઠ ગાંઠ વાળવાની અને આઠ દિવસ રોજ સવાર અને સાંજ ધૂપ દેવાનો. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. આઠ દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. વીરપસલીના વ્રતની કથા આ પ્રમાણે છે. એક ગામમાં ખેડૂત રહેતો હતો. તેને સાત દીકરા અને એક શીલા નામની દીકરી હતી. સાતેય ભાઈ અને બહેન પરણેલા હતા. નાનો ભાઈ ભલો અને માયાળુ હતો, જ્યારે મોટા છ ભાઈ કપટી હતા. તેને નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. મોટા ભાઈઓ છળ કપટ કરી પૈસા બનાવી બેસી ગયા હતા, જ્યારે નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી માંડ માંડ ગુજરાન ચલાવતો હતો. આથી નાના ભાઈને મદદ કરવા શીલા મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ, ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વહેંચીને ખાઈ લેતી હતી. એક વખતે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈ ને તેણે પૂછ્યું કે આ શેનું વ્રત છે? એ છોકરીએ કહ્યું કે આજે વીર પસલી છે અને અમે વીર પસલીના દોરા લીધા છે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. શીલાએ પૂછ્યું, આનાથી શું લાભ થાય? તો છોકરીઓએ કહ્યું કે તેનાથી ભાઈનું આખું વરસ સુખ શાંતિથી પસાર થાય છે. શીલાએ હરખભેર દોરાને લઈ લીધા અને તેમનો આભાર માન્યો. આઠ દિવસ સુધી તેને દોરાને ધૂપ દીધો. આઠમે દિવસે શીલા તો હરખાતી હરખાતી ભાઈઓના ઘરે દોરા બાંધવા માંડી, પરંતુ ભાભીઓએ છણકા કરી દોરાને કઢાવી નાખ્યા અને નણંદને હડધૂત કરીને કાઢી મૂકી. શીલા નિરાશ થઈ ઘરે આવી, પણ તેને નાના ભાઈને પ્રેમથી દોરો બાંધ્યો. નાના ભાઈએ સવા શેર કોદરા, જે તેને ખેતરમાં વાવવા માટે વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા, તે આપ્યા. સાથે માટીનું એક ઢેફું અને તાંબાનો એક પૈસો આપ્યો. શીલાએ ભાઈના ઓવરણા લેતા કહ્યું કે કોદરા એ મારે મન કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયા છે. શીલા ઘરની બહાર આવી ત્યાં એક ચમત્કાર જોયો. આંગણામાં રહેલા ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો. ઘણા વર્ષો પછી આજે તેને તેડવા આવ્યો હતો. મા પાસે સાસરે જતી દીકરીને આપવા માટે કંઈ ન હતું. આથી તે તેની છ વહુઓ પાસે ગઈ. વહુઓને પોતાની ઉતરેલી સાડીઓનું પોટલું નણંદબાને આપવા કહ્યું. માએ આ પોટલું શીલાને આપી દીધું. જમાઈ દીકરી ચાલતા થયા. ચાલતા ચાલતા તળાવ પાસે આવ્યા. સવારે નાહ્યા ધોયા વગર નીકળ્યા હતા એટલે શીલા નાહવા તળાવમાં ગઈ. નાહ્યા પછી તેને પતિને સાડી આપવા કહ્યું. પતિએ પોટલું ખોલી કહ્યું કે કયા રંગની આપું? આ સાંભળી શીલાને થયું કે પતિ મશ્કરી કરે છે, પણ તેણે આવીને જોયું ખરેખર જાત ભાતની સાડીઓ હતી. તે સમજી ગઈ કે આ વ્રતનો પ્રતાપ હતો. તેને પોટલામાં જોયું તો નાના ભાઈએ આપેલો તાંબાનો પૈસો સોના મોહર બની ગયો હતો. માટીનો ગોળ અને કોદરાની કમોદ બની ગઈ હતી. શીલાએ સોના મોહર લઈ પતિને ગામમાં ખાવાનું લેવા મોકલ્યો. એટલામાં ચમત્કાર થયો અને તળાવના કાંઠે ભવ્ય ઘર બની ગયું. થોડી વારમાં પતિ આવ્યો તો તેને તળાવના કિનારે ભવ્ય મકાન જોઈ અચરજ પામી ગયો. શીલાએ ત્રીજા માળેથી પતિને બોલાવતા કહ્યું કે આ બધો પ્રતાપ વ્રતનો છે. ઘરમાં બીજી ઘણી બધી સોના મહોરો પણ નીકળી. બંને સુખેથી રહેવા લાગ્યા. બીજી તરફ ભાઈના ગામમાં દુકાળ પડતા તેઓ કામની શોધમાં નીકળી પડ્યા. ચાલતા ચાલતા આ તળાવના કિનારે ભવ્ય મકાન પાસે આવ્યા. આથી તેઓને આશા બંધાણી કે અહીં જરૂર કંઈક કામ મળશે. બહેને છ ભાઈ અને ભાભીને બગીચામાં કામે લગાડી દીધા, જ્યારે નાના ભાઈ ભાભી અને માતા પિતાને આરામથી ઘરમાં રાખ્યા. બધા ભાઈઓને શીલાએ એક દિવસ જમવા બોલાવ્યા. છ ભાઈઓને સોનાના અને ભાભીઓને ચાંદીના લાડવા પીરસ્યા, જ્યારે નાના ભાઈ ભાભીને ચૂરમાના લાડા પીરસ્યા લાડવા પીરસ્યા. ભાઈઓ તેની બહેનને ઓળખી ગયા અને તેની ભૂલ સમજાઈ. તેને બહેનની માફી માગી અને સંપેથી રહેવા લાગ્યા. હે વીર પસલીમાં, જેવા તમે શીલાબહેનને ફળ્યા તેવા સૌને ફળજો. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે જ અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.